મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આણંદથી, જ્યાં આણંદ જિલ્લાના ખંભાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન ખાતાની આગાહી મુજબ ખંભાતમાં વરસાદ વરસ્યો છે. ખંભાતમાં એક કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. નીચાણવાળા વિસ્તારોની જો વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. સરદાર ટાવર પાસે પાણીના વહેણમાં ગાડી તણાઈ હોવાનું પણ જણાઈ રહ્યું છે. ગાડી તણાવવાનો વીડિયો પણ હાલ તો સામે આવ્યો છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે આ ગાડી તણાવવાનો વીડિયો હાલ તો સામે આવી રહ્યો છે. સરદાર ટાવર પાસે પાણીના વેડમાં ગાડી તણાઈ હોવાનું પણ દ્રશ્યો સામે આવી ગયા છે. મહત્વના સમાચાર, જ્યાં કહી શકાય કે આણંદ જિલ્લાના ખંભાતમાં ધોધમાર વરસાદ હાલ તો વરસી રહ્યો છે. મહત્વનું છે કે હવામાન ખાતાની આગાહી મુજબ ખંભાતમાં વરસાદ ખાબક્યો છે. ખંભાતમાં એક જ કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે.